પાર્વતીપતિ હર હર મહાદેવ. વ્યાસપીઠ પર બિરાજમાન સન્માનીય શ્રી કૃણાલભાઈ જોશીજી, અત્યંત વિનમ્ર ને અત્યંત જ્ઞાની, આ બંનેનો સુભગ સમન્વય એ કૃણાલભાઈની અંદર છે. એમને હું વ્યાસપીઠ ઉપર સ્વાગત કરું છું, એમનું અભિવાદન કરું છું, એમને નમસ્કાર કરું છું. થોડી ક્ષણો પણ મને આપના જ્ઞાન પ્રવાહની અંદર આપ્લવિત થવાનો અવસર મળ્યો. આપે મત્સ્ય પુરાણની કથાનું અનુસંધાન કર્યું અને સરળ કંઠની અંદર સુંદર મજાની ચોપાઈઓનું ગાન કર્યું. વારી જાઓ, બહુ સુંદર આપના કંઠમાં એ વહે છે. સરળતાથી ભાગવત કથાને યથાતથ કહેવી એ ખૂબ અઘરું કામ છે અને એને આટલી રસાળતાથી આપના શ્રી મુખેથી સાંભળવાનું સૌભાગ્ય આપ સૌને મળ્યું છે. મારો વિનમ્ર દાવો છે કે તમે અથવા તમારા પૂર્વજોએ અત્યંત પુણ્ય કાર્ય કર્યા છે, જેથી કરીને આપણને આ લાભ મળ્યો. એક ઘડી આધી ઘડી આધી મેં પુની આધ, તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. એવો સુંદર સમન્વય થયો છે. અહીંનું જે અંધજન મંડળ છે.